Hello, welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો બધા મજામાં? શુભ શનિવાર, ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે.
અમારે ગરમ
Good afternoon
ગરમ પણ
Aarti, good afternoon.
Good afternoon.
યે યે તીખા તીખા મરચા અને સાથે છે ભાખરીની પર રોટલી.
કશું નહીં. તમે
અને પપ્પા જમવા બેસી ગયા છે વહેલા વહેલા. ચા વહેલા બેસી ગયા.
ફ્રાય મરચો, ખાલી તેલ વગરનો મરચો, તેલ વગર ફ્રાય કરવાનો.
વાહ,
શેકે એમ કોક
ફ્રાય ફ્રાય
મારા કરતા પપ્પાને ના લાગે, ટી શર્ટ પહેરી પપ્પા તો એના લાગે. કેટલી વાર નહીં બા. જય માતાજી, શુભ બપોર કે છે, ગુડ આફ્ટરનૂન કે છે.
જય માતાજી.
મમ્મી કે હારું આવડું બોલી જાય.
મને તો જય માતાજી મજા આવે.
જય માતાજી, બરોબર છે.
જય માતાજી.
તો ફરીથી વન્સ અગેન ચાલો જમી લઈએ. હવે જમવાનો સમય થઈ ગયો છે. આરવના પેપર જેવું થયું ભાઈ આજે? હમ લેપટોપ લઈને બેઠા હતા તમે, કેવું છે પેપર?
સારું
સારું એટલે જેવું, પણ
સારું
સારું એટલે જેવું સારું ના જોવું, સારું હતું સારું.
સારું સારું.
અને વીરુડી
વીસ ઉપર આવી.
કેટલા હલ્દી વધારે થઈ જાય, ઓય વધારે થાય મરચોથી.
ના હોય ભાઈ, એમ થોડું જતું રે બધું.
કાઢ નાખવું.
અલે ડગલો આવી ગયો. ડગલો તને તો હું મારે લેડ આજે હું ખાવું નહીં કું.
આ તો શું જોયું પેપર આ જોયું
અરે કીધું ના પેપર જેવું છે.
શું થયું?
સારું એટલે જેવું સારું, બહુ સારું છે.
પણ આલુ પણ
નતું આવડ્યું? હમ નતું આવડ્યું એવું લાગે છે એવું. હું પૂછ્યું તું કે મમ્મી
ચોખા,
સાંજના પાંચ વાગ્યા અને ચોખા સાફ કરે, ભાતના ચોખા.
ભાતના ચોખા.
આ કયા છે? બાસમતી કંપની ઓસ્કર, ઓસ્કર બાસમતી. યાર કોટાના ચોખા હતા ખબર મમ્મી? નહીં કોટાના. હવે આરતી અને ડિમ્પલ બે જણા જુઓ
લઈ જો એમ જોજો તો કરી એ પાછા હો
બધું સાફ કરે છે. સીતાબા હોય કોણ જોવા બધાનું
બધા જ કરી એટલે
બધું પોણે પોઈસ. બાજરી જવા વાટવાની,
બાજી યાર વાળી પેલા રેવાની
લણવાની હોય. આ રવિવાર નહીં લણ,
તમે બધું બગાડશો.
હજુ અઠવાડિયું
હવે જોપા બહાર જ જજો. ઓહો, કોઈ નેતો જ નહીં.
હું તો આવી નહીં જઈ, બધી લણવા એવું જ છે. હવે કિંજલને જો કે મમ્મી શું કરે બધું કોમ,
ના કહેવાય.
એ તો હું કાઢી દઈ. કિંજલ મીનાને જોઉં કે હમ આ હવાના પોરમાં તો ઓહો આકોટા થઈ કોઈ. આજ તો હવા વહેલો ઉઠી ગયો. બાજુ મેલાના મહલ. તો આજે ઘણા સમય પછી તો આજે ઘણા સમય પછી ગાર્ડનમાં આવ્યા છીએ. જામફળ એવડી મોટી થઈ ગઈ ને, કેટલો જામફળ આવતો છે. અને પહોંચે જામફળ નહીં આવતો. અને આ જે લેબુડી હતી મને લાગે છે કે સુકાઈ ગઈ છે, એ નવી વાવી પડશે. હે લેબુ એટલો આવ્યો, વાત એટલા બધા લેબુ આવ્યા છે જો. હે સિયા બાપા એમને બધાને બાજરી લઈ લીધી છે. જો લણવાનું ચાલુ છે. મસ્ત પગરે હવે પ્રભુ. દોડીનું કટિંગ કરી દીધું પપ્પાએ. મસ્ત મસ્ત કુંપળો. આહા, જોઈ લો ખાલી. જો જોબા વાયા હતા, જોંબાઈ મોટા થઈ ગયા છે. જો અને એક જગ્યાએ વાવવાનું છે, હવે સારી જગ્યા મળે તો.
આરતી, હવે ઓબળા ઉતારવાના, ઓબળા ઉતારવાના. જો ખાલી મરચો કેટલો મસ્ત. અરે વાહ, હારન ઉપર ચડાવ્યું છે ઓબળો પાડવા માટે. લે
લા
બધો આ બાજુ તો ડાળો ને બધા લઈ લે નેચર.
નહીં પડે એક તો બધું.
આમ હું જોઉં તો તું કારીગર સાચો
યુવતી બહુ મોટી છે. વેણવાનું ચાલુ કરી દેજે.
તું ના કરે ભાઈ. હા,
વખતું જ નહીં ને.
પડવા માંડે છે યાર. હો, હમ કંચી દે બધો તા. હમ હા, બરે નહીં ફાવતું આરો
ફાવે ને.
વાગી. જો આરો તો બધો પાડી દેવાનો. તો મોટો ખાલી જુઓ તમે.
વાહ,
બસ લે બસ, આ બીજો કાલ
આઈ રહ્યું.
લે.
રબડો કેટલો પડ્યો પપ્પા. ના પાડે તમે ગણો ને.
એવું જો
કેટલો મોટો હતો.
ખાલી તું જો વીર, પેલો મધ પડ્યો, મધ પીળું પીળું નહીં યાર. તારો
મને તો ફીગે જબર કરી પણ ચડ્યું ના યાર.
ઉપર ભડકા હવે યાર, હવે બધું કરાવું ફટાફટ વેણ દે યાર. હજુ કાલ બીજો પાડવાનો, બધો અને બાકી દેવાનો. પછી ત્યાં સ્કૂલમાં લઈ જજો.
શું સ્કૂલમાં ખવાતો છે?
તાર બાફીને ખાવાનો. જો આરો જો જો ખાલી મિત્રો, થોડા મોટા ડેબ્બા ને ડેબ્બા, હજી મોટા જંબા ને જંબા. અરે થાકે નહીં વેણી
હા, ભાર કેટલો થયો?
એટલો મૂકીએ જા, પછી બીજો બીજો લોટ લઈ તાણો. જો આરો ખોળ બતાવી યાર તારો. એટલે આટલા હું મૂકીને આવું. જુઓ સ્ટાર્ટ. એ વીરુ ફેંકવા નહીં, વીરુ ના, પણ ના ફેંકો બેટા, પણ ના ફેંકે જો તો બધું ઉગે બધું યાર.
આવો જો આવો. એ તો ઉભા રહ્યો.
અરે યાર, આ ને પેલો હુકાઈ ગયેલો ના લેતો, હજી પેલી બાજુ મોટો પડ્યો હારો
પણ નેન નેન જીતા લઉં. ખબર.
પેલો રે અંદર હે. અરે આ બધો રહી ગયો હજી તો કેટલો યાર. હું અહીં ચો લેવા લીધો જ છે તે હજી
ઓય, આ તે હવા લઈ લીધો.
એવાનો થોડો બદમાશ है.
થોડો નહીં વધારે, હવે સુધરી જજો.
अबे क्या कर रही है यहाँ पर? अबे क्या करती है तू? हाँ, अबे तेरे को पेपर नहीं है, एग्जाम नहीं चल रही तेरी, तो क्या थोड़ा पढ़ ले,
पढ़ लेते हैं, पढ़ लेते हैं,
थोड़ा पढ़ेगी तो तेरी लाइफ बन जाएगी।
पढ़ के आए हम।
कहाँ पर? मेरे को तो नहीं दिखा। अभी ट्यूशन गई थी ना तू?
हाँ, अभी ट्यूशन गए, सब पढ़ के आए।
સમાચારમાં આવ્યું છે કે અંબાજી હાઈવે પર વરસાદ પડ્યો અંબાજીમાં, અને વાગ્યા છે સાંજના સાત. તો આરતીનું શું બનાવે છે જમવામાં?
અરે ખબર વાત.
બોલો. પોતા
કેટલા દિવસ બાદ આજ તો ઢેબરાનો લોટ વધ્યો.
ઢેબરો વરસાદ જો પછી ચાલુ થયો છે પાછો.
વરસાદ જો નહીં, જો ઘર ચાલુ સાફ કરવાનું ચાલુ કરે ને આની કોઈ આઈટમ નહીં બનાવી.
જો હમ યસ
અને પછી નવરાત્રી આવી તરત,
હમ હમ અને આ
એટલે ખીચડી જ ખા ખા કરી, ખીચડી શાક જ ખા ખા કરી.
ખીચડી અને મરચો. તું એકલી બોલ બોલ કરે છે.
લોટની વાત કરતી હતી તમને.
હા, શું થયું?
લોટ બહુ ઢીલો બંધાઈ ગયો એમ કહું તો હવે દીવો કરજો તમે.
યા યા એક આઈ થાય પહેલા હું માતાજીનો દીવો કરી દઉં.
ચાલ પોતાયો શું કહેવાય બીજું?
આ તો સોટા ઉઠશી.
તેમાં આધુ મદદ કરાવે છે, કાકીને મદદ કરાવે છે
બોલા પડશી.
આમ આમ લટકી જાય.
આધુ.
ઈ જતા જતા તો ખુરશીમાંથી ભૂઈ પડશો.
જતા જતા આવી જવા.
આ તું આમ રાખ, બસ આમ રાખ.
તું રે આ દે ને બકા, તને ના ફાવે.
ખબર એક કામ કર, ખાલી જે પેલા બે બને ને એના જવાન ઘેરા લે, બીજું કોઈ કામ નહીં કરું એટલે.
હમ
ના
એ વીરુ, પંખો બંધ કરી દે.
અહ, ભૂખ લાગી છે.
હા, રાલી પેલા પંખો બંધ કર.
આ કને કરે.
આ જે ખાલી
આધુ એ તાર ખાવા.
મસ્ત.
હમ મને તો આધું ભાવતા છે.
શું મોમો તે
જ્યાં હું બોલાવ થોડી વાર જજે, થોડા થોડા એક બે પ્રશ્નો વાંચી ના જા.
લે તું પેલી બેઠી છે. ખાલી ડીશ તો આવતો નહીં રાધા, તા પેલી બેઠો પણ ખાલી
હા, તને ઓછું ફાવે છે બધું.
એક વાત કહું, એક ખાવું અમિતા.
હજુ નહીં પેલી બાર ચાર થાય હજુ.
એ ગમમાંથી આવી બેટા. આ ચા બની ગયું?
ચાર બંધ.
તમે મને એકલા એકલા મેલીને જમો છો, આવું ના કરો.
કોને ખાધું હજુ કરી નહીં રહ્યો.
હા, બાપુ અને મમ્મી આવું કરે છે, તમે મને એકલા મૂકીને જમી લો છો.
લ્યો,
એસા નહીં ચાલતા બચ્ચો. હે મમ્મી બાબા, આટલી બધી ઉતાવળ મમ્મી? ગરમ ગરમ ખાવાનું છે એટલે, હે ને? હા, બે જણા તો કેટલો બીજી છું, તો હું પણ સાથે જમી લઉં.
બે જો હો ઈ કમ બે જો ને હવે.
હમ ચલો તા. હમ બરાબર. તો છેલ્લા ડિમ્પલ આરતી બે જમવા બેઠા છે.
ડિમ્પલ આતી.
આ ડિમ્પલ આરતી તા હું કહું અને આમાં ઢગલો.
અને રે
હા, તો ઓબળો એ તમે જમી લો, પછી ઓબળો કાપી દો, બરાબર? હા ને, કાપશો ને તમે તો?
હું કાપીએ થાકે ના, તું કાપી દે ખબર.
અને બાફો કે પછી
બે.
ના, હાથ ઢીલો થઈ જોય.
ના,
એટલે ડબ્બામાં ભરવા કરવા કે પેલી ચીરીઓ કરવી?
ડબ્બામાં ભરવા પેલો
પેલો
બા હારે
પાતી હું તો આપણો બે.
પોણી વાળો.
એવું કરવું ને આદુ તો આદુ લેતી આવશે ઓબળો અને હું તમે કાપી દો.
એવો તો આપણા બે. થોડો.
અરે મૂડ લાવો તમે હાથે તું લાવો.
લેતો ભાઈ નોખી દે.
દારૂ ફેંકી દેવાનું.
ચલો હેડો, હવે સિરિયલ ચાલુ થઈ અને ઓબળો હું રાજુ બે જણા.
આમ બે. ચલો મોટા.
તો કાળો તો સી.
રૂજી.
હા,
હજુ બીજું
પોણી લાવ.
પપ્પા.
પેલા આપણો ઓબળો નતો કરતો, ખબર? અમે નાના હતા એ વખત
પપ્પા, તમે કરો.
ઓબળો બેટા, ઓબળો કાપીને બનાવવાનો છે એનો હળદર વાળો.
બાબરા. આ પેલું ચપ્પુ લાવો.
હમ
એવું ચપ્પુ ના ચપ્પુ
આ ચપ્પુ સારું નહીં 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 કાળો પડી જાય.
सूर्यदेव,
હે.
अपने तेज से मेरे मन के अंधकार को मिटाइए, अपने प्रकाश से मेरी खोज को दिशा दीजिए। कहने को तो मैं राजकुमार हूँ, संपूर्ण हूँ, किंतु फिर भी हृदय कहता है कि मैं पूर्ण हूँ।
તો જય માતાજી મિત્રો. જો આરતી હવે લાસ્ટમાં
વાસણ.
વાસણ સાફ કરીશું અને આજે વોકિંગનો વીડિયો લેવાનો નથી, તો આજનો વીડિયો એન્ડિંગ કરીએ છીએ.
ચમ ચમ નહીં લેવા? હેડવા નહીં દે, હેડવાન તો હોય.
ચાલીશું ચાલીશું, ક્યાં ના પાડી. તો આજનો વીડિયો અહીંયા એન્ડિંગ કરીએ છીએ. વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી. Good night Aarti.
Good night, જય માતાજી.
જય માતાજી મિત્રો, ગુડ નાઇટ. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. Good night.